નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ સાત દસ બે હજાર ચોવીસ ને વાર સોમવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. જસદણમાં કપાસના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ સોળસો ને પંચાવન રૂપિયા. બોટાદ તેરસો એકથી સોળસો ને પચાસ રૂપિયા. ગોંડલ બારસો અગિયારથી સોળસો ને અગિયાર રૂપિયા. કાલાવડ અગિયારસો પચાસથી પંદરસો ને પાંસઠ રૂપિયા. જામજોધપુર તેરસો એકથી સોળસો ને એકવીસ રૂપિયા. ભાવનગર અગિયારસો છપ્પનથી ચૌદસો ને પચાસ રૂપિયા. જામનગર નવસોથી સોળસો ને પચાસ રૂપિયા. બાબરા ચૌદસો દસથી સોળસો ને પાંત્રીસ રૂપિયા. જેતપુર સાતસો સેતાલીસથી સોળસો ને છ રૂપિયા. વાંકાનેર બારસો સિત્તેરથી બારસો રૂપિયા. મોરબી તેરસોથી સોળસો રૂપિયા. રાજુલા રાજુલા બારસો એકથી પંદરસો ને સાસઠ રૂપિયા. હળવદ બારસો પચાસથી સોળસો ને ચોવીસ રૂપિયા. વિસાવદર અગિયારસો પાસઠથી સોળસો ને એકતાલીસ રૂપિયા. તળાજા ચારસોથી અગિયારસો ને પચાસ રૂપિયા. બગસરા એક હજારથી પંદરસો ને બાવન રૂપિયા. ઉપલેટા અગિયારસોથી ચૌદસો ને પંચોતેર રૂપિયા. ધોરાજી અગિયારસો સાઠથી સોળસો ને અગિયાર રૂપિયા. વિછિયા અગિયારસોથી પંદરસો ને વીસ રૂપિયા. ભેસાણ એક હજારથી સોળસો ને બાવીસ રૂપિયા. હારીજ તેરસોથી ચૌદસો ને સડસઠ રૂપિયા. ધનસુરા તેરસોથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. વિસનગર આઠસોથી પંદરસો ને એક્યાસી રૂપિયા. વિજાપુર આઠસો પચાસથી સત્તરસો ને અગિયાર રૂપિયા. કુકરવાડા નવસોથી બે હજાર એકસો ને એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.